પછી પોરબંદર ફોન કર્યો હતો ને તો ના હે ને ગરેજા સાહેબ છે. આ ત્રીજો દી હે, આ બે દીનો કપાસ છે. તો જો આ રીતનું હે ને હેવું હે કે નાખવાનું આરામોરિયું પાણી જો આ સમસો લઈ લીધો.
હા, એવું છે ને.
મદદ કરીને ના થયું કે બગહરે ભાગે જાય.
જાય એવી લાગે ને તમને.
ને જ લાગતી કોને.
ફાલ ફૂલ ને ફૂલ શરૂઆત થઈ ગઈ. હાલો ભાઈ, અમારું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. ભાઈ, એ કઈ ઘનેગારી કે નથી કરી તમારે?
રામ રામ સીતારામ બધાને. 8:30 વાગ્યા અટાણે ને આજે હું ઉઠ્યો 8 વાગે. રાતે 12 વાગ્યા સુધી ટ્રેક્ટર રાખ્યું હતું કાકાની વાલો કપાસવાળું ખાલી થયું ને એમાં દાંતી હાંકવાની હતી, તો પછી કામ છે કે રાતની હાંક્યું હતું 12 વાગ્યા સુધી, એટલે અટાણે પછી સીધી રાહ હાંકવા થાય. ને આપણે હાલે છે અટાણે પાણી ઘઉંમાં ને કપા વીણવાનું કામ ચાલુ છે. અડધે કદાચ પૂગ્યા હોય કે ન પૂગ્યા હોય, અડધે પૂગે ગયા છે. આજ સાંજ સુધીમાં વીણાઈ જાય કે થોડું ઘણું રહી જાય કાલે બપોર સુધીનું. આજ ત્રીજો દી છે વીણે હીણે. અને ઘઉંમાં પાણી કાલુનું ચાલુ કર્યું. ઓલો એક દી વિડીયો નહોતો મૂક્યો ને એટલે આગો થઈ ગયો હતો, એટલે કાલે વિડીયો નહોતો બનાવ્યો. ખાતર એ નાખું તો બાપો કે પાણી વારે ને પછી ખાતર નાખીએ, તો એ કે હાઈ ક્લાસ લાગુ પડે. હું કાલો તો એમ કરી બીજું કામ. એટલે વાંથી જાય એટલું આખું જ ભેગું. આ એ ત્રણ ને બસ છ સાત ક્યારા રહ્યા એ આથી એટલા બાકી રહ્યા એ. ને જો પારા ઢક થઈ ગયા ઘઉં.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. વાગે ગા હટાણે 9 ની કાયમીનું રૂટિનનું કામ થઈ ગયું. ને પહેલાં તો હે ને હું એક વાત કરે દા કે મણી હે ને આંખમાં લાગ્યું હતું, બરાબર? વિડીયો બધા એ જોયો જ હે, તો એમાં હે ને ત્રણ ચાર કોમેન્ટો એવી આવી હતી કે નાથી બેન તમને કામ થયું ઈ તા તમે કયો ઈ કે. તો તાર હે ને મણી એક તો આંખમાં લાગ્યું હતું, પછી મારે વિડીયો બનાવવાનું કંઈ એટલું બધું હતું નહીં. પછી દવાખાને જવાનું હતું ને એક તા 6, 6:15 તા થઈ ગયા હતા. પછી ઉપલેટા બે ત્રણ દવાખાને ફોન કર્યો તો એ કે હે ને 7 વાગ્યા સુધી ડૉક્ટર હોય, તો એવું કલાકમાં તો પુગાય કે ન પુગાય, વરે ડૉક્ટર વયા જાય. તો પછી ઉપલેટાનું આરહ કર્યું. પછી પોરબંદર ફોન કર્યો હતો ને તો ના હે ને ગરેજા સાહેબ છે, તો એ કે 7:30 વાગ્યા સુધી હોય. તો મેં કીધું ત્યાં સુધીમાં ત્યાં પૂગે જાય. તો શાંતિબેન પણ ભેગા હતા કુતિયાણેથી. તો પહેલાં તો અમે સરકારી હોસ્પિટલમાં ગયા હતા કુતિયાણા, તો ના આંખના ડૉક્ટર હતા સેજ નહીં કોઈ આખા કુતિયાણામાં કાંઈ નહીં આંખના ડૉક્ટરો.
તો ના ગાને તો એ ડૉક્ટર સાહેબે કીધું કે તમે પોરબંદર કા ઉપલેટા બતાવે આવો. તો પછી અમે ઈવે ને ઈવે ટાણે હે ને પોરબંદર ગયા હતા ને રાતે 8:30 8:45 વાગે ઘેર ભાગી આવ્યા હતા. દવા આપી, ટીપા આપ્યા, ટ્યુબ આપી, તો આંખમાં હે ને ઘણી બધી રાહત છે, વાંધો કંઈ નહીં. એક સેજ એક હે ને હોજો છે, હા, બાકી દુખાવાની ગોળી હે હા સવાર પીવાની, તો દુખાવો નથી થતો, એટલી ભગવાનની દયા. તો આવું તે અમારી કંઈક જર્ની આંખની. તાર હે ને કંઈ વિડીયામાં અધૂર્યું અધૂર્યું ટૂંકમાં વાતું થતી હતી, કંઈ સોફીટ નહોતી કરી અને યાદ જ નહોતું આવતું. મેં તો વિડીયો પછી લાગ્યા પછી મેં વિડીયો જ નથી બનાવ્યો, રામ બનાવતો હતો તેમાં ઈ ટૂંકમાં યાદ ન આવ્યું કે અમે પોરબંદર જઈએ કે એ કંઈ વાત કરતા ભૂલે ગયો, તો એની વિડીયો કન્ટિન્યુ ચાલુ ને ચાલુ હતો. તો આ હતી આપણી આંખની કંઈક જર્ની. ને અમારે કાલુના આવ્યા મહેમાન, માલીબીન આવી કવિલકેથી ને ગોહે નવે ગામથી અમારે મહેમાન આવ્યા. તો હવે મામાની વાડી હે, કાલુના આવ્યા. આજ આપણે ઘેર હીરામણનું હે ને મહેમાનીમાં બનાવવાનું હે મસ્ત દૂધપાક, પૂરી ને બટેટાનું શાક. તો રામ હે ને બટેટા લેવા ગયો, 4-5 પડ્યા પણ અંકલ લેતો આવીને એટલે ન થાય. તો બટેટા અને એલસી ને એવું બધું મગાવ્યું. ને બાકી જો દાયરો બધો એન્જોય કરે, નાસ્તો પાણી કરી લીધા. ને હા, 3 દીથિયાનો આપણો કપાસ વીણાય. આજ ત્રીજો દી હે, આ 2 દીનો કપાસ છે. તો આ હે ને નાખી દીધો, પછી આ બુંગણ હે ને ઢાંકી દઈએ. કાલે હે ને લગભગ વીણાઈ જાય કપાસ, લગભગ નહીં 100% વીણાઈ જાય. તો હું હે ને એવું સુલો હંધરુકતી હતી ને તમારા માનો ફોન આવ્યો, તો હાઠીકા બાઠીકા બધું નાખી દીધું આમાં. તો હું હે ને ધીરે ધીરે દૂધ પાક પકવા દેશી ચૂલે, પછી બટેટા રામ આવે તો બટેટા બાફવા મૂકી દઉં, પછી પૂડિયું બનાવવાની રહી તથા આગળ મહેમાન પૂગી આવી. ને જો મામા આવે. હાલો તો દૂધનું ટોપિયું ચડાવી દીધું ને દૂધ પાક કરવાનો છે આપણી સેવું નો લીધી મેથી મેથી મીઠી સેવું આવે, એવું આવે ને એનો દૂધ પાક કરવાનો છે. તો એની હે ને હું રેસીપી બતાવી, લગભગ તા ઘણી ફેરે એ તમે કરી લીધો સેવુંનો દૂધ પાક ને લગભગ વિડીયામાં રેસીપી આપે ગલ હે. તો આજે હે ને આપી બહુ મસ્ત, એક ફેરે હે ને ટ્રાય કરજો, પેડા જેવો દૂધ પાક થાય. પછી તમને ચોખાનો હાબુડી દાણા, હાજી હાબુડી દાણા કહેવાય કે એ ચોખાનો દૂધ પાક ન ભાવે ને ઓલા ચોખાનો ન ભાવે. જો આ સેવુંનો દૂધ પાક ખાઈ લઈએ ને એટલે. ને જો મામાની હે ને હાલે ઘઉંમાં પાણી, કિયારો વારે વરે આકોરા આવે, ઘૂમરો મારે જાય, અડધી કલાક બેહે, વરે કિયારો ભરાઈ જાય, વરે વારે આવે, એવું હાલે.
વાડી ના દેખાતી.
તો મેં હે ને દૂધ મૂકી દીધું સુલે, માની આગળ કાને તો હલાવે ને હું હે ને હેવું હેકે નાખા. તો હેવું છે ને હેકે ને નાખવાનું, દૂધ ઠાવકું એવું થઈ જાય ને ઊનું હેવું આપણી જે મીઠી સેવ બનાવતા હોય ને એ જ રીતના હે, પણ ટૂંકમાં એમાં પાણી નહીં નાખવાનું, થોડુંક ઘી નાખે ને હેવું હેકે ને પછી દૂધમાં નાખી દેવાનું. તો જો આ રીતનું હે ને હેવું હેકે નાખવાનું આરામોરિયું, કારણ કે હેકે ગલ જ આવે. અમુક પડીકામાંથી હેકે ગલ નીકળે રાતિયું રાતિયું, અમુક હાવ કાશી હોય, કાશી હોય ને હા એ હે ને જરાક વધારે હેકેવું પડે, પણ આ હેકે ગલ હતી ને તે મેં બહુ ને હેક્યું, આરામોરિયું હેકે નાખ્યું. ને માણી જો આ સમસો લઈ લીધો.
હા, એવું છે ને. તું તારું કામ કર ને, હું આ ઘડીક વાર હલાવવા. અરે પછી ઉભરાય ને.
નકર તો તરીએ બેસે જાય ને, હલાવવું તો પડે.
હું માં તો મોટે પાયે તપેલું ભરે નહીં પ્રોગ્રામ છે, જરાક જણાવો.
એ જો વિમાનો છે નાખતી.
અને હવે તમારી તૈયારી જણાવો.
અમે જો બટેટા બાફવા મૂક્યા ને એવા એલસી ખાંડે નાખે, દૂધ પાકમાં નાખવા હતું. આ કેટલા ના આવે જોતા ખરી?
ખબર નહીં, 10 રૂપિયાનો આવતો હશે.
આ રૂપિયાનો એક દોટું ભલે આમાં વાવે દીધા હોય ને
એ એવા તમે નાખો, ન કરતા મોટા ઓલું નાખતા, ભૂલાઈ ગયું નામ.
હા, ઓલા ડોલા.
ખસ ખસ ના બી.
ના ના, જાયફળ નાખતા.
જાયફળ.
ઓયમાં જાયફળમાં હિપકો.
જાયફળ નાખતા પેલા.
હે જાયફળ ને હા કોઈ નથી ગમતા હો.
હા.
દૂધ પાકમાં તો ખાસ.
લાડવામાં, દૂધ પાકમાં જાયફળ જ ઠોક.
હા.
ઓલો દોઢવો ભાંગીને અંદરથી નીકળે.
હા, દોઢવો ભાંગે, હા.
હા.
એવડું રૂપાળ હોપારી જેવું હવે એમાં તો અડધું નાખે ને અડધું
જાયફળ લેવા જાય એટલે દુકાનવાળા સમજે છે કે દૂધ પાક બનાવવો લાગે.
ને એ તો લગભગ વેચાણ જ નહીં થતું હોય એ કાં કોઈ.
ખાસ નથી ગમતું.
હા.
આ એલસી માંથી તો જો બી નીકળે તે જરા જરા જરા. તો વાગે ગયા 10:45 ને જો માણસોને હે ને ચા કરી દીધો તો 10 વાગે રામદે આવ્યો, દૂધ પાક કમ્પ્લીટ થઈ ગયો છે, નાના પડ્યો જરિયો સુલા પાસે ટોપિયું પડ્યું હવે નહીં. હા, આપણે મસ્ત વઘારે નાખ્યું બટેટાનું શાક. અને અમારે મહેમાન આવ્યા છે. બાકી જો અમારે દાયરો બેઠો. મજામાં મજામાં ને કાં વાંધો છે?
હાજી તાવ આવે ગયો તો મીરા.
હાલો, તો અમારે હે ને ફાઇનલી બધાય મહેમાન પૂગે ગયા, એકાદું બાકી હતું નહીં પણ આવે. તો જો અટાણે હે ને મસ્ત રસોઈ પાણીની તૈયારી હાલે. દૂધ પાક ફાઇનલી બની ગયો છે.
લોટ બાંધવાના.
બને જ ને એવડો પીંડો બાંધ્યો તમારા. ના, બટેટાનું શાક સડે ગયું, લોટ બંધાઈ ગયો. હવે આગળ પૂરી વણવાની છે ને પછી તરવાની છે ને પછી બધાને ખાવાનું હોય. બે મોઈ અમારે મીરા વાટ જોઈને બેઠા. મીરા તડકેથી આપણને લે પૂરી.
વાહ, જોતા ખરી, એક વણે ને એક કાપે એક બેહે.
જોયું? કેટલા કંદોરિયા છે? એક, બે, ત્રણ ચાર.
એની મુઠ્ઠી મૂકી દે માથે ન સોટે.
મદદ કરીને ના થયું કા બગહરે ભાગે જાય હમણી
બરાબર.
હું ભાગે એવી લાગે
સંભળાવે નહીં ને કે તૈયાર બેઠા ખાધું એ.
હા, એ નો કે આ બે વેરણા મારે જોઈએ.
હે, હું જાય એવી લાગે ને તમને તો ઉપાધિ કામ કરવા કરો?
ને જ લાગતી ઘણી. કાલે મેં તો કાલે આવ્યા હોત ને રસા નથી લીધી કાં ગઈ તું?
નો જ ને તો તમારા જેવા કાયમ આવે મણી કાઢવા વાળા.
હાલો, ગરમા ગરમ.
ગરમા ગરમ હો. તો અટાણે વાગે ગા 1:45 ને અમારે મહેમાનની ધબધબાટી બોલતી હતી. તો મહેમાન અમારે જે ગોહે નવે ગામથી આવ્યા હતા એ મહેમાન તો હે ને ખાઈ પીએ ને આખડી વ્યાં ગા, ઘડીક બેઠા અટાણે સુધી બધાય. પછી એને મોડું થતું હતું, એકાદે બે ઘેર બીજી વાડીઓમાં બેહવા જવાનું હતું, તો એ હે ને આખડી હીરાવે ને નીકળ્યા ને અમે અટાણે આવ્યું. હું, પૂતી, માલી ને મીરા થઈને મામાની વાડીએ. ઘઉંવાળું ખેતર ખાલી થઈ ગયું કમ્પ્લીટ, બકરા સરાઈ ગયા, હાઠિયું ભેરિયું થઈ ગઈ. પછી કોક કોક હાંઠિયું રહી ગઈ હોય ને ટ્રેક્ટરીથી ભેરિયું કર્યું હોય તો અટાણે ઇમરજન્સીમાં ભેરિયું કરવાની હે. તો મેં કીધું હાલો ઘડીક આવા ટેકો દેવા. બરાબર ને મીરાબેન? જાવું ને? જાવું ને? દૂધ પાક જરે જાય, ખાતો બહુ નહીં કઈ. દાયરો બધો બેઠો હે, મસ્ત ઓગાર વારે હે. બે ચીકુડા ચીકુડા ચીકુડા. હેલો ગાઈસ, આની દૂધ જાજુ થઈ ગયું લાગે, ભૂંડડા જેવી થઈ ગઈ. હેલો ચીકુ, એ ચીકુડી, એ ચીકુડી. આય બટકા ન ભરવાના હોય ગાંડી. ને જો આ ટ્રેક્ટર હે, બે ત્રણ માણસો હે ને અમે આગળ જઈએ, આગળ નહીં બસ જઈએ હજ નેત પૂગ્યું એટલી વાર. અટાણે વાગે ગા 2:30 ને અમારા માણસો એ કામ કરી નાખ્યું જોરદાર, કઈ ઘટે. હેલો, આટીમાં આવી ગયા, આટીમાં આવી ગયા બિચારા. તો જા હે ને એટલું ખેતર આખે આખું એક એક બે બે એક એક બે બે હાંઠિયું હતું, કાક વાક વરે બથીડિયું હતી, એ બધી હે ને ફરતે હેઠે નાખી દીધી, મસ્ત મજાની. એ હાલો ઊભા થાવ, ઉપર ટાઢો હીરો આવે. મીરા મળી લાંબી ખેતર થઈને હું જાવ, ઊભી તે જા ઝટકારી.
હાલો હાલો મીરુ.
ને આ છે કંઈક જોરદારનો નજારો, કઈ ઘટે નહીં. વાહ, હમણાં હિંગુ આવી છે, પછી હું શેક કરવા આવી. ફાલ ફૂલ ને ફૂલ શરૂઆત થઈ ગઈ, જોરદાર, કઈ ઘટે નહીં. અંદર તો હે ને હા જંગલ જે ઓલા બગીચો નો હોય આંબાનો ને સિકુડીયો નો ને એવો એણે હાર આવે. પાટલા બાટલા કઈ દેખાતું ને, જો બગીચા જેવી અણહાર આવે મીરા. વાહ, હા હીરો ને ભાઈ, એ મારે ઘડીક રહીને ઘેર જવું જશે, કારણ કે મારે ઢોરની નીણ પૂરો કરવો જશે. ને રામ હે ને ગો કવિલ કે આ માલીબેનના ઘરે આ હાથી ઉપાડવા હાટું સીપિયા લેવા. કાંઈ આજુબાજુમાં હે ને આપણા સીપિયા નવરા હે નહીં, તો આપણી આ ભોપા બકરાને સારે ને એ સારે ને પછી હાથી હે ને સીપિયાથી ઉપાડે ને ભર કરી દીધે. તો સીપિયા હે ને એ લેવા ગયો, આગળ ફોન કર્યો તો હું હે ને ઘડીક રહીને જા. તો હે એ ને તું પડતી ભાઈ, રેવા દે, ખોટું બર કરીમાં. તો ઢોરની હે ને વાઢિયું ને મકાઈને વાઢે ને નીણ પૂરો કરવાનો હે. રામ ઘેર હતો એટલે હું આવી હતી, મેં કીધું નીણ પૂરો તું કરી દેજે, તો એની સીપિયા લેવા જવાનું થયું. તો એ હે ને મારે ઘેર ફરજિયાત જવું જોઈએ. ને બાધા બાધી થયા, બાધા બાધી થયા બધા. તે એવી કોરા તો લગભગ નહીં હોય, ઉપાડવાની હે ઊભી હી. હાલો ભાઈ, અમારું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. ખેતર એકદમ ચોખ્ખું થઈ ગયું, બધી હાંઠી ઉપડાઈ ગયું ને બધાય નોખ નોખા ઘેર ભાગવા માંડ્યા. હું આજે ઘેર ને તો પૂગી, હે મારે જાવું. હાલો છોકરા, થાકે રહી હો. જોર કાં જવાનું છે ભાઈ? એ કઈ ઘનેગારી કે નથી કરી તમારી હો. તો એવું કોક સા પીવરાવે ને ઘેર જઈને તો સા પાણી પીએ ને ઘેર વયું જવાનું થાય. આપણી ભાઈ મલાકનું કામ છે આજે ઘેરો. મીરા હાથ બાંધ્યા, હાથ કેટલા ગણ્યા? હાથ બાંધ્યા, હાથ.
ખાતેની પાણી પીવું.
એની બધાયને નીણ નાખવાની છે.
કેટલું પીએ કે કોઈ કોઈ.
તો અટાણે વાગે ગયા 5 ને હું કહું તો સીપિયા લેવા શેઠ કબીર કે બે સીપિયાનો નથી મેળ કર્યો.
પાસ કઈ નું તો ગોતી તું ગમત રે ઈ હલે કઈ નો જાય.
હજે બે ત્રણ સીપી આથી જડે જાય તો એટલે જે હા ભોપા આવ્યા ને અટાણે સારવા તો વેલેરા ઉપાડે. હાંઠિયું પાડવાનો પ્લાન હતો પણ બહુ ટ્રેક્ટર ન બેસે એવું લાગ્યું, એટલે હા ભર કરી દે ને પછી ભર ધકેલે ને હેઠે પુગાડી દેવાનું, એટલે ખેતર ખાલી થાય ને પછી વેલેરું ખેડાતું થાય ને વવાતું થાય. ને અહીંયા દોરા ધાગા ભેગા કરે તો આ વાગઈથી હાંઠિયું ભેગું કરવા ગઈ.
નાથી હું તો આ ભાગી આવી 3 વાગે, પછી મજૂરની સાદી આવી, પછી ઢોરને નેણું નાખ્યું, ઘણું કામ કરી નાખ્યું. આ ઓલા બાસકામાંથી કાઢ્યા ને દોરા તે આ રૂપારા ઓલા હોય પાકલ રે, એમ પછી એમાં સંપલ કે હા ધોઈને સિલાઈ કરવી કાંઈ ન.
બરાબર. નહીં અટાણે જવાનું હોય ખાતર નાખવા, જેટલું પીવરાયું ને પ્રમાણાદીનું એટલામાં નાખવાનું હોય. અડધી બાસકી બાપે નાખી દીધી, અડધી ગજ રહે તો એકાદું વાવણી હું નાખવા લાગે.